ભાભી સાથે હું યુટ્યુબ ઉપર ધડકન મૂવી જોઈ રહ્યો હતો. પછી અમારા વચ્ચે ધડકન મૂવીના ગીત થવા લાગ્યા. મિત્રો, મારું નામ સ્મિત છે. હું 21 વર્ષનો યુવાન છું, પણ આ તે દિવસોની વાત છે જ્યારે હું કોલેજમાં હતો. હું ભણવા માટે ભાઈના ઘરે રહું છું. તે વકીલ હતો તો આખો દિવસ તે કોર્ટના કામથી બહાર રહે તો મારે ઘરે એકલા રહેવું પડતું. પછી બીજા વર્ષે ભાઈના લગ્ન નક્કી થયા ત્યારે હું પણ બધા સાથે છોકરી જોવા ગયો. મને આ છોકરી એટલી ગમી ગઈ કે થોડા સમય માટે હું ભૂલી ગયો કે છોકરી મારા માટે નહીં ભાઈ માટે છે. તે દૂધ જેવી ધોળી અને એકદમ પાતળી કમર અને તેને પીળા રંગની સાડી પહેરી હતી. તે જોઈને બધાની બગડી જાય. લગભગ 3 મહિના પછી ભાઈના લગ્ન થયા અને ભાભી ઘરે આવ્યા. માને ભાભી સાથે સારી રીતે જીવી મળી ગયો હતો અને હું રોજ ભાભીના રૂમમાં ટીવી જોવા જતો. હું તેના ડબલ બેડ પર આરામ સૂઈ જતો. એક દિવસ હું આ રીતે ટીવી જોતા જોતા સૂઈ ગયો. ભાભીએ તેનું કામ પૂરું કર્યું અને રૂમમાં આવીને બાજુમાં સૂઈ ગયા. જ્યારે મારી નીંદર ઉડી ત્યારે ભાભી બાજુમાં સૂતી હતી. ભાભીને જોઈને મારા મનમાં પ્રેમ જાગ્યો. હું લપસીને ભાભીની નજીક પડ્યો અને તેના પગ સાથે મારા પગ સ્પર્શ થયો. ભાભી ગાઉન પહેર્યું હતું, તેની અંદર કંઈ નહોતું. મને થયું કે આ તો લોટરી લાગી. મેં હિંમત કરીને હાથ મૂક્યો અને ધીમે ધીમે મારો હાથ ખાલી જગ્યા તરફ લઈ ગયો. ખાલી જગ્યા ગરમ ભઠ્ઠીની જેમ સળગી રહી હતી. પાણી પણ બહાર આવ્યું, તેથી હું પણ આરામથી સૂઈ ગયો. આ બધું થયા પછી મને ડર લાગતો હતો કે ભાભીને ખબર પડશે, ભાઈને કહી દેશે તો મારો વારો પડી જશે. હવે ભાભી મારી સાથે વાતમાં થોડો બદલાવ આવ્યો. થોડા સમય પછી ભાઈ તેના કેસના કામથી બહાર ગયો. હવે હું અને ભાભી બંને એકલા 3 દિવસ રહેવાના હતા. ત્યારે રોજ હું ટીવી જોઈ રહ્યો હતો ત્યારે ભાભી આવ્યા અને કહ્યું કે તમારે ટીવી જોવી છે. તેને કહ્યું કે કોઈ હોલીવુડ મૂવી શરૂ કરો. તેથી એક મૂવી શરૂ કર્યું. તે રોમેન્ટિક મૂવી હતું. તેમાં જોઈને ભાભી અને મને ડરાવતા હતા. હું ભાભીની નજીક આવ્યો. ડરના કારણે મારી એવી હાલત થઈ કે શું વાત કરું. મિત્રો, વિડીયોનો બીજો ભાગ સાંભળવા માંગતા હોવ તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.